નવાબંદર દરિયા કિનારે વહેલી સવારે જેટી ઉપર સિંહ લટાર મારતો જોવા મળ્યો. જોત જોતામાં ગામ લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. વરસતા વરસાદમાં દરિયા કિનારે સિંહના દર્શન થયા. સોશિયલ મીડિયા પર આ વિડીયો હાલ અત્યારે વાયરલ થઈ રહ્યો છે. સંવાદદાતા જિગ્નેશ સોલંકી સાથે સાગર ડાભી, diumirror News, Una.
આસડી આમ મન નથી.
આમ તો ઓલો બાથરૂમ પર.
એટલે એ એટલે જતો નથી. આવું છે આને.
જાનલા લઈ આવ ને મોબાઈલ.
પાછો જાય. વાસળી શું કર? આસડી આમ મન નથી.
આમ તો ઓલો બાથરૂમ પર.
એટલે એ એટલે જતો નથી. આવું છે આને.